અંજાર ખાતે વરસામેડી વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ બ્રિજ બની રહ્યો છે, જેના કારણે શહેરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાતા તેના નિરાકરણ માટે અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને એક મિટિંગ નાયબ કલેક્ટરની ઓફિસ મધ્યે મળી હતી, જેમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભરતભાઈ શાહ, મંત્રી વસંતભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ ડેનીભાઈ શાહ, ડીવાયએસપી મુકેશ ચૌધરી, પીઆઈ એઆર ગોહિલ, મામલતદાર આર આર ખાંભલા, રેલવે વહીવટીતંત્ર, નર્મદા નિગમ, આરએનબી, નેશનલ અને હાઈવે ઓથોરિટી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સમસ્યા અંગે ચર્ચા વિચારણા કર્યા બાદ એક વૈકલ્પિક વ્યવસ્થા એપીએમસી બાજુમાં આવેલ સીતારામ પરિવારની યાદવનગરના રસ્તેથી ટ્રાફિક આવન જાવન કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવા તેમજ નગરપાલિકાને રેલવે સાથે સંકલન કરી સત્વરે આ વ્યવસ્થા શરૂ કરવા ધારાસભ્ય તરફથી સૂચના આપવામાં આવી હતી. તદુપરાંત સરદાર સરોવરની કેનાલની બંને તરફ જે માર્ગો છે તે માર્ગોને સત્વરે સુધારવા માટે નર્મદા નિગમને સૂચના આપવામાં આવી હતી. નેશનલ હાઈવે ઓથોરિટીને સત્તાપર પાસે માર્ગ સુધારણા માટે સૂચના આપવામાં આવી હતી. ધારાસભ્ય દ્વારા વધુમાં પીક અવરમાં ટ્રાફિકને કંટ્રોલ કરવા તથા સ્કૂલ જતા બાળકોના અવનજવન સમયે ખાસ સંભાળ રાખવા, પોલીસ બંદોબસ્ત જાળવી રાખવા અને રેલવે વિભાગને આ કામ શક્ય હોય તેટલું ઝડપી પૂરું કરવા સૂચન કરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી સીતારામ પરિવારવાળા માર્ગની સફાઈ પણ શરૂ કરવામાં આવશે તેવું વધુમાં ધારાસભ્યએ જણાવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.